Dhoran eight swadhyaypothi ભાગ એક. વિષય વિજ્ઞાન, ચાલો યાદ કરીએ. પાના નંબર છાસઠ પરનો મહાવરો જોઈએ. રેતી, લોખંડનો ભૂકો, સાકર, ફટકડી, કાંકરાને દ્રાવ્ય અને અદ્રાવ્ય પદાર્થોમાં વર્ગીકૃત કરો. દ્રાવ્ય પદાર્થ અને અદ્રાવ્ય પદાર્થ એવી રીતે બે વિભાગ આપણે પાડીએ. રેતી શેમાં આવશે? અદ્રાવ્ય પદાર્થમાં. લોખંડનો ભૂકો અદ્રાવ્ય પદાર્થ, સાકર દ્રાવ્ય પદાર્થ, ફટકડી દ્રાવ્ય પદાર્થ, કાંકરા અદ્રાવ્ય પદાર્થ. તો દ્રાવ્ય પદાર્થ ક્યાં ક્યાં આવશે? સાકર, ફટકડી. અદ્રાવ્ય પદાર્થ ક્યાં ક્યાં આવશે? રેતી, લોખંડનો ભૂકો, કાંકરા.